નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં અગ્નિકાંડ બાદ વડોદરામાં ફાયર બ્રિગેડે ઠેર ઠેર તપાસ ધરી. ફાયર સેફટી ન હોય ત્યાં વીજ કનેક્શન કાપવામાં આવ્યા છે. ત્યારે ફાયર બ્રિગેડની ઓફિસે ફાયર NOC માટે લોકોને યોગ્ય ઉત્તર મળતો નહીં હોવાના આક્ષેપ થયા છે. રાજકોટમાં અગ્નિકાંડ બાદ વડોદરામાં ફાયર બ્રિગેડે ઠેર ઠેર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે વડોદરામાં ફાયર સેફટી કે ફાયર NOC ન હોય તેને સીલ કરવામાં આવે છે અને કોમ્પ્લેક્સનું વીજ કનેક્શન કાપવામાં આવે છે. ફાયર બ્રિગેડની ઓફિસે ફાયર NOC માટે લોકોની ભીડ જામી છે. ફાયર પરમિશન લેવા આવેલ લોકો NOC મેળવવા માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. એટલાન્ટિક હાઇટ્સના મેનેજરે ફાયર સેફટી હોવા છતાં ફાયર બ્રિગેડ દ્વારા વીજ કનેક્શન કાપી ગયાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. એટલાન્ટિક હાઇટ્સના મેનેજરે કોમ્પ્લેક્સનું વીજ કનેક્શન કાપી જતા દુકાનદારો હેરાન થયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તો રાજકોટની ઘટના બાદ જ વડોદરા ફાયર બ્રિગેડ કેમ જાગ્યું છે, અત્યાર સુધી કેમ કાર્યવાહી કરવામાં આવી ન હતી તેવા આક્ષેપો થયા હતા.
આ લોકોએ અઠ્યાવીસ તારીખે આવ્યા હતા. અમને કોઈ પણ નોટિસ આપ્યા વગર તાત્કાલિક પાંચ વાગે આવી અને અમારી ઓફિસને, અમારી બિલ્ડિંગ ટોટલી એકસો ને પચીસ ઓફિસ છે અને પ્લસ ચોવીસ સોળ દુકાનો છે, ટોટલી બંધ અ, બંધ કરી દીધી, સીલ મારી દીધી. સવારમાં આવ્યા હતા, અમને કોઈ પણ ઇન્ફોર્મ કર્યા વગર, કોઈ કોઈ જાણ કર્યા વગર કે ભાઈ આટલું તમે કરજો કે ભાઈ એક દાડો તમને રાહત આપી છે, કોઈ અમને આપી નથી. બરોડાની અંદર જેટલી કંઈ કરી છે એ લોકોને અઠવાડિયાની કે પ- ની આપેલી છે રાહત. અમને મેં એમ કીધું તમને એક દિવસની આપો, તો એક દિવસની અંદર હું ટોટલી તમને કામ કરીને બતાવી દઈશ, પણ એક દિવસની અને ત્રણ કલાક નથી આપી. તાત્કાલિક એ લોકોએ કોર્પોરેશનમાંથી માણસો બોલાવીને તાત્કાલિક અમારી બિલ્ડિંગને સીલ મારી દીધું છે. આ થોડો આ નિયમ છે. જે બરોબર જે રાજકોટનું કાંડ થયો એ વાત તમે અત્યારે અત્યારે છે કે અત્યાર સુધી શું કરતા હતા ફાયર વાળા બધા, કોર્પોરેશન વાળા શું કરતા હતા? આ બધાની મિલીભગત છે. તાત્કાલિક આવી અને તાત્કાલિક બંધ કરી દે, કોઈ ટાઈમ તો આપવો જોઈએ ને. એકસો ને પચીસ ઓફિસો અમારે ચાલે છે, એને મારવા શું જવાબ આપવાનો? એ રોજગાર ક્યાંથી લેવાનો? ધંધો કરે છે બધા દુકાનો વાળા. ફાયર સેફ્ટી સાધનો બધા જ છે, કમ્પ્લીટ છે. મેં જયારે આમાં એને ચાલુ કરી મેં બતાવ્યું, મારે ખાલી એક ઓજરી ભરી ગઈ હતી અને મારી પેનલ બંધ હતી, બધા બે જ બાકી હતી, છતાં એ લોકો બંધ કરીને જતા રહ્યા.
ત્યારે હોસ્પિટલના માલિકને ફાયર ડિપાર્ટમેન્ટમાંથી સરખો જવાબ આપતો ન હોવાના આક્ષેપ કર્યા હતા. NOC લેવા આવેલા લોકોની ભીડ જોઈ ફાયર બ્રિગેડનો સ્ટાફ ગાયબ થઈ ગયો હોવાના આક્ષેપ કર્યા છે.
મીન્સ કે અમારી આમ્રપાલી કોમ્પ્લેક્સની અંદર ક્યુસ્ટન ડાયગ્નોસ્ટિક સેન્ટર છે, બરાબર, જે ચોવીસ કલાક ચા- કાર્યરત છે, જેમાં કોઈ પેશન્ટ એડમિટ હોતા નથી, બધા સ્કેન કરાવી નીકળી જતા હોય છે. અને આમ્રપાલી કોમ્પ્લેક્સમાં અમારું અમારું આ હોસ્પિટલ હોવાને કારણે એ લોકોએ આખા કોમ્પ્લેક્સનું લાઇટ બંધ કર્યું, અમારું પણ લાઇટ બંધ કરી દેવામાં આવ્યું છે. અમારું મશીન એવું છે કે જેને સતત ચોવીસ કલાક ચાલુ જ રાખવું પડે, પેશન્ટ આવે કે ના આવે, બરાબર છે. અત્યારે હાલ અમે જનરેટર ઓપ્શન ચલાવી રહ્યા છીએ, પણ જનરેટરની પણ લિમિટ હોય કે કદાચ એ સળંગ વીસ બાવીસ કલાક ચાલે તો ઓટો મીન્સ કે જાતે જાતે બંધ થઈ શકે એમ છે અને એમ થાય તો મારા મશીનને મોટું નુકસાન આવી શકે એમ છે. એટલે સ્વાભાવિક છે કે અમને તાત્કાલિક મીન્સ કે મંજૂરી મળી જાય. અમારી હોસ્પિટલમાં બધા મીન્સ કે જે ફાયર સેફ્ટી સાધનો લગાડેલા જ છે, બરાબર, પણ અમને કોઈ જાણકારી કર્યા વિના અમારું કનેક્શન બંધ કરવામાં આવ્યું છે. સાંભળે છે પણ કોઈ પ્રોપર જવાબ આપે, મીન્સ કે પ્રોપર ગાઈડ કરતા નથી કે શું કરવું જોઈએ. એકચ્યુઅલી અમે એક ફોર્મ લાવ્યા છે, એ ફોર્મ બતાવ્યું તો મીન્સ કે આ ફોર્મ નહીં ચાલે તો ઓનલાઈન ફોર્મ ભરવું પડશે.
તો લેબોરેટરીના માલિકે સરકારની ગાઈડલાઈન મુજબ લેબોરેટરી અને ડે કેર માટે ફાયર NOC લેવાની જરૂર હોતી નથી, માત્ર ફાયર સેફ્ટીના સાધનો હોવા જરૂરી છે. લેબમાં ફાયર સેફ્ટીના સાધનો છે તો પણ વીજ કનેક્શન કાપવામાં આવ્યું છે.
કે એક હોસ્પિટલ મેડિકલ લેબોરેટરી ચાલે છે, જેમાં એ સાડા આઠ કરોડનું મશીન છે મારી જોડે. એ મશીન એક કલાક પણ બંધ ના કરાય મારાથી, કેમ કે એની અંદર એક હિલિયમ ગેસ આવતો હોય છે, એનું ટેમ્પરેચર મેન્ટેન રાખવું પડે માઇનસ ડિગ્રીનું. એ માઇનસ ડિગ્રી ટેમ્પરેચર મેન્ટેન રાખવા માટે એનું કુલર કુલન્ટ હોય, કુલન્ટ એ ટ્વેન્ટી ફોર બાય સેવન જ્યાં સુધી મારું એમઆરઆઈ મશીન ચાલે, દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ, લાઈફ ટાઈમ, ત્યાં સુધી ચાલુ જ રાખવું પડે, બરાબર. પણ આ આમ્રપાલી કોમ્પ્લેક્સમાં ના રવિવારે કંઈક નાનું ઘટના થઈ હતી, એના સંદર્ભે આખા કોમ્પ્લેક્સની અમને લાઇટ બંધ કરી દીધી છે, બરાબર. એમાં મારું સેન્ટર આવી, મારું સેન્ટરની તો વાયરિંગ પણ અલગ છે, મીટર પણ અલગ છે, બધું જ અલગ છે, જ્યાં તો પણ મારું બંધ થઈ ગયું છે, બરાબર. પ્રોપર જવાબ આપી રહ્યા છે, પણ મને લાગે છે એ લોકોને પણ ઉપરથી કંઈ આદેશ છે કે શું ખબર નહીં, પણ અમને પ્રોપર ગાઈડન્સ મળી નથી રહ્યું કે કોણે મળીએ તો અમારું સોલ્યુશન આવે. કોઈ સોલ્યુશન લાવવાના મૂડમાં એવું લાગતું નથી મને. અમારે એનઓસીની જરૂર જ નથી સાહેબ, કેમ કે લેબ અને ડે કેરમાં ગવર્મેન્ટનો જ પરિપત્ર છે અને ગ્રાઉન્ડ ફ્લોર પર છે, સમજ્યા તમે? એટલે એમાં એનઓસીની જરૂર જ નથી, ખાલી એના સેફ્ટી ઇક્વિપમેન્ટ હોવા જોઈએ, એ અમારી જોડે લગાડેલા છે. એ હોય તો એ લોકો ચેક પણ કરી શકે છે, છે કે નહીં.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.